ધાર્મિક માન્યતા અનુસાર શાસ્ત્રોમાં કહેવામાં આવેલું છે કે ભગવાન ભોળેનાથની સાથે જો માતા પાર્વતીની પણ આરાધના કરવામાં આવે તો આપની પૂજાનું પરિણામ જલ્દીથી મળી શકે છે. ભગવાન ભોળેનાથ જ એક એવા દેવ છે જે પોતાના ભક્તની પરેશાનીમાં તેમની મનોકામના પૂરી કરવા માટે જલ્દીથી તેમની મદદે આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન ભોળેનાથ અને માતા પાર્વતીની સાથે કેટલીક કથાઓ પ્રચલિત છે, જેને વાંચવાથી, સાંભળવાથી ભક્તોને અહેસાસ થાય છે કે કેટલી વાર ભગવાન પોતાના ભક્તની શ્રદ્ધાને જોઈને તેને તેનું ફળની પ્રાપ્તિ કરાવે છે. આજે આપણે એવી જ કથાના વિશે જાણીશું કે જેમાં બતાવવામાં આવેલું છે કે માતા પાર્વતીએ પોતાની વાત ભગવાન શિવને ન કહીને પોતાના ભક્તની ઈચ્છા જાણીને તેણે ભગવાન શિવ પાસે તે ઈચ્છાને કેવી રીતે પૂર્ણ કરાવી. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. આ પૌરાણિક કથા અંત સુધી ચોક્કસ સાંભળશો અને જો કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન હિટ કરશો. એક પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી ભ્રમણ કરવા માટે નીકળે છે. તે સમયે પૃથ્વી પર ઘોર દુકાળ પડ્યો હતો અને પાણી પીવા માટે લોકોને પ્રાપ્ત થતું ન હતું અને લોકો ખૂબ જ મહેનત કરતા હતા એ પાણીને પ્રાપ્ત કરવા માટે. જ્યારે માતા પાર્વતીએ આ બધું જોયું તો તેમને લોકોની ખૂબ જ દયા આવી અને આ સ્થિતિમાં જોઈને તેઓ ખૂબ દુઃખી થઈ ગયા. તેઓ ઉદાસ થઈ ગયા, પરંતુ ભગવાનને કશું કીધું નહીં. ત્યારે શિવ પાર્વતીની નજર એક ખેડૂત પર પડે છે, જે બપોરે તડકામાં સુકાયેલા ખેતરમાં તેના બળદ સાથે ખેતર ખેડી રહ્યો હતો. પાર્વતીને આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું અને તેમણે ભગવાન શિવને પૂછ્યું કે આ વિસ્તારમાં તો દુકાળ પડ્યો છે, જ્યાં પીવા માટે પાણી નથી મળી રહ્યું, તો આ ખેડૂત આટલા તડકામાં વ્યર્થ મહેનત શું કામ કરી રહ્યા છે? ત્યારે ભગવાન શંકરે કહ્યું કે જો ખેડૂત ખેતરમાં હળ નહીં ચલાવે તો તેની આદત છૂટી ન જાય, એટલા માટે તે ખેતર ખેડી રહ્યો છે. માતા પાર્વતીને તે ખેડૂતને મદદ કરવાની ઈચ્છા થઈ, પરંતુ તેઓ વિચારવા લાગ્યા કે આનો ઉપાય શું છે?
ભોળેનાથની વાત સાંભળીને પાર્વતીને યાદ આવ્યું કે ભગવાન શંકરને શંખ વગાડવાથી વર્ષા થાય છે અને પોતાની મદદ કરવાની આ જ ભાવનાથી તેમણે ભગવાનની સામે એક પ્રશ્ન પૂછ્યો. માતા પાર્વતીએ શિવજીને કહ્યું કે તમે બહુ જ દિવસથી પોતાનો શંખ નથી વગાડ્યો, તમે પણ શંખ વગાડવાનું ભૂલી ન જાઓ, એટલા માટે કહું છું કે તમે શંખ કેમ નથી વગાડતા? માતા પાર્વતીની આ વાત સાંભળીને ભગવાન શંકરે શંખ વગાડ્યો અને પૃથ્વી પર ઘનઘોર વરસાદ થયો અને જેનાથી જે દુકાળ પડ્યો હતો તે જલ્દી સમાપ્ત થઈ ગયો. આમ માતા પાર્વતીએ ખેડૂતની મદદ પણ કરી અને ભગવાન શંકરને તેમણે કૃપા કરવાનું કહેતા પૃથ્વી પર જે દુકાળ પડ્યો હતો તે સમાપ્ત થઈ ગયો અને વર્ષા રાણીએ વરસાદ વરસાવ્યો. આમ ભગવાન શંકરના શંખ વગાડવાથી વરસાદ થયો અને પાણીની સમસ્યાનો ઉકેલ આવી ગયો અને ભગવાન શંકરે ચમત્કાર કર્યો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રસપ્રદ અવનવી ધાર્મિક પૌરાણિક વાતો સાથે.